કાળની કેડીએ ઘડીક સંગ, કાળની કેડીએ ઘડીક સંગ, આપણો ઘડીક સંગ. આત્મને તોય જન્મો જન્મ લાગી જશે એનો રંગ રે ભાઈ, આપણો ઘડીક સંગ. કાળની કેડીએ ઘડીક સંગ, આપણો ઘડીક સંગ. આત્મને તોય જન્મો જન્મ લાગી જશે એનો રંગ રે ભાઈ, આપણો ઘડીક સંગ રે ભાઈ, આપણો ઘડીક સંગ. ધરતી આંગણ માનવીના ઘડીક મિલન મેળા, વાટમાં વચ્ચે એક દી નક્કી આવશે વિદાય વેળા. ધરતી આંગણ માનવીના ઘડીક મિલન મેળા, વાટમાં વચ્ચે એક દી નક્કી આવશે વિદાય વેળા. કેમ કરીને કાળ ભૂલે ના, તો કેમ કરીને કાળ ભૂલે ના, એમ ભમીશું ભેળા. હૈયાનો હિમાળો ગાળી ગાળીને વહેશું હેતની ગંગ રે ભાઈ, વહેશું હેતની ગંગ. આપણો ઘડીક સંગ રે ભાઈ, આપણો ઘડીક સંગ. કાળની કેડીએ ઘડીક સંગ. પગલે પગલે પાવક જાગે ત્યાં ઝરશું નૈનની જારી. કંટક પંથે સ્મિત વેરીને મોરશું ફૂલની ક્યારી. પગલે પગલે પાવક જાગે ત્યાં ઝરશું નૈનની જારી. કંટક પંથે સ્મિત વેરીને મોરશું ફૂલની ક્યારી. એકબીજાને જીતશું રે ભાઈ, એકબીજાને જીતશું રે ભાઈ, જાતને જાશું હારી. ક્યાંય ન માય રે એટલો આજ તો ઉરને થાય ઉમંગ રે ભાઈ, ઉરને થાય ઉમંગ રે ભાઈ, આપણો ઘડીક સંગ, આપણો ઘડીક સંગ રે ભાઈ, આપણો ઘડીક સંગ.
કાળની કેડીએ ઘડીક સંગ.
ભારતીય સમુદાય શિક્ષણ સંઘ ઘણા સમયથી એક બહુ જ ઉત્તમ કાર્યક્રમ ચલાવે છે, જેનું શીર્ષક છે આપણી કવિતા આપણા માટે. આપણે ભાગ્યશાળી છીએ કે ગુજરાતી ભાષાને છેક આપણા આદિકવિ નરસિંહથી માંડીને નિરંજન ભગત સુધીના ઉત્તમ કવિઓ પ્રાપ્ત થયા છે, જેને આપણે કહી શકીએ કે વિવિધ સ્તરોમાં આપણી કવિતા વિહરી છે અને એણે ઊંચા નિશાન આપ્યા છે. તો એવું એક ઊંચું નિશાન આપણને નિરંજન ભગતમાં પ્રાપ્ત થાય છે. અને ગાંધી યુગના મહાન બે કવિઓ ઉમાશંકર અને સુંદરમ, એમના પછી પાછી એવી જ એક આપણને બેલડી પ્રાપ્ત થાય છે, કવિ બેલડી રાજેન્દ્ર શાહ અને નિરંજન ભગત. આ બંને ગાંધીયુગથી પ્રભાવિત હોવા છતાં આગવી રીતે સર્જનાત્મક છે અને એમાં પણ નિરંજન ભગત તો આપણને નગર કવિતા આપીને ગુજરાતી કવિતાને એક નવો જ મોડ આપે છે. અને નિરંજનભાઈ સમગ્ર જીવન દરમિયાન બહુ લાંબુ જીવ્યા, પરંતુ સમગ્ર જીવન દરમિયાન એ કવિતાની સાથે જ જાણે કે પરણી ગયા. આ કવિતા નિરંજન ભગતની કવિતા એટલે એક તરફ એ અધ્યાત્મની કવિતા પણ છે, એકલતાની કવિતા પણ છે, તો બીજી તરફ એ નગર કવિતા પણ છે. અહીં જે અત્યારે એમની જે કવિતાનું રસદર્શન કરાવવા હું જઈ રહ્યો છું તે ઘડીક સંગ, એ પણ એમની એક જેને કહીએ કે એમની એક ઓળખ બની ગયેલી એવી એક કવિતા છે. આ કાળ કવિતા છે, સમયની કવિતા છે. કવિ કહે છે કે કાળની કેડીએ ઘડીક સંગ રે ભાઈ આપણો ઘડીક સંગ. બહુ જ સુંદર કંઠમાં બહેનના કંઠે આપણે આ કવિતા હમણાં સાંભળી. જ્યારે કવિના કંઠે મેં એ સાંભળેલી ત્યારે જાણે કે રોમે રોમ ઝંકૃત હું થઈ ઉઠ્યો હતો. તો આ કાળની કવિતા, એ કાળ એટલે શું? એક તરફ કાળ એટલે મૃત્યુ અને બીજી બાજુ કાળ એટલે સમય. તો સમયની પણ કવિતા છે. બીજી બાજુ એ મહાકાળ એટલે કે ઈશ્વરની ભક્તિનું પણ છે. આપણે શિવજીને મહાકાલ તરીકે પણ ઓળખીએ છીએ. તો કાળની કેડીએ ઘડીક સંગ, તો અહીં કવિએ એ કાળનો મહિમા કરતી કવિતા કરી છે અને બહુ સરસ રીતે, બહુ જ મૃદુ રીતે એમણે આપણને એ કાળને અનુકૂળ થઈ જવાની અને માત્ર ને માત્ર પ્રેમની સરવાણી વેવડાવવાની જાણે કે એક શિખામણ આપી છે.
રે ભાઈ આપણો ઘડીક સંગ. જો આપણે આ સૃષ્ટિ ઉપર આવ્યા છીએ, પૃથ્વી નામના પ્લેનેટ ઉપર આપણે રહી રહ્યા છીએ, તો તે વખતે આ સંગ તો આપણો ઘડીક સંગ છે, એ કંઈ કાયમી નથી. ખબર નહીં કયા જન્મના સંકલ્પોથી આપણો આ આ લોકો સાથે મેળ પડ્યો હશે. કોઈ આપણો પિતા બન્યું, કોઈ આપણી માતા બની, કોઈ આપણો ભાઈ થયો, કોઈ આપણી બહેન તરીકે જન્મી અને કોઈની સાથે આપણે જીવન જોડ્યું એટલે આપણી જીવન સંગીની બની, કોઈ આપણા સંતાનો તરીકે અવતર્યું. એટલે એ પણ એક જાણે કે કાળના મહાપ્રવાહમાં આપણા ઋણા ઋણાનુબંધની રીતે આપણે એકબીજાની સાથે જોડાઈએ છીએ, ત્યારે એને આપણે બહુ સરસ રીતે સમજવાની જરૂર છે કે આ સંગ એ કોઈ કાયમી નથી, આ કાળની કેડી ઉપરનો સંગ છે. અને કેડી ક્યાં ફંટાઈ જશે, ક્યારે ફંટાઈ જશે, ક્યારે કોઈ રાજમાર્ગમાં પરિવર્તિત થઈ જશે, ક્યારે ક્યાંક એ બંધ થઈ જશે, એની કંઈ જ ખબર નથી. તો જ્યારે આપણે આટલા અજ્ઞાન છીએ, આપણા પૂર્વજન્મો વિશે આપણે કંઈ જાણતા નથી, આપણા ભવિષ્ય વિશે જ્યારે આપણે કંઈ જાણતા નથી, તો આપણે જે વર્તમાનમાં જીવીએ અને વર્તમાનમાં કઈ રીતે જીવીએ, તો એ આપણને કવિ અહીં સરસ રીતે કાવ્યાત્મક રીતે, સર્જનાત્મક રીતે એની શીખ આપે છે કે રે ભાઈ આપણો ઘડીક સંગ, આપણો સંગ છે એ કંઈ લાંબો નથી, એ થોડા સમય માટેનો સંગ છે, થોડા સમય માટેનો સથવારો છે. તો આ તમને તોય જન્મો જન્મ લાગી જશે એનો રંગ. પરંતુ અહીં તમે જે કર્મો કરશો, અહીં તમે જે રીતે વર્તાવ કરશો, એની અસર એ જન્મો જન્મ ઉપર પડવાની છે. એટલે બહુ સાચવીને જીવો, બહુ પ્રેમથી જીવો, શત્રુભાવ ન રાખો, બધાની સાથે કરુણા, મૈત્રી, મુદા એના ભાવથી જીવો. એટલે એ કહે છે કે જો ધરતી આંગણ માનવીના આ ઘડીક મિલન મેળા, આ ધરતીના આંગણે આ માનવીઓનું મિલન થયું છે, આ ઘડીકના મિલન મેળા છે, એ મેળા તો પછી વિખરાઈ જવાના છે. વાટમાં વચ્ચે એક દી નક્કી આવશે વિદાય વેળા. એમને ખબર છે અને આપણે બધા પણ જાણીએ છીએ કે જન્મની બાબતમાં તો આપણને ખબર નથી કે આપણે ક્યાં જન્મીશું ને કોના ઉદરમાં જન્મીશું, કોના કોની કુખે જન્મીશું, કયા કુળમાં જન્મીશું, પરંતુ એટલું નક્કી છે કે એક દિવસ આપણી વિદાય વેળા ચોક્કસ આવવાની છે. એટલે ધરતીના આંગણ ઉપર, આ ધરતીના મંચ ઉપર આ મિલન મેળો જે યોજાયો છે એ આપણે માણી લેવો જોઈએ, મેળાની રંગત પણ માણવી જોઈએ અને એકબીજાની સાથે જેટલું શક્ય એટલું પ્રેમથી રહેતા શીખવું જોઈએ. વાટમાં વચ્ચે એક દી નક્કી આવશે વિદાય વેળા, તો કેમ કરીને કાળ ભૂલેના એમ ભમીશું ભેળા, હૈયાનો હિમાળો ગાળી ગાળી વહેશું હેતની ગંગ. તો આપણે એ રીતે જીવવું જોઈએ કે જાણે પ્રેમની ગંગા વહાવતા હોઈએ. આપણે પિક્ચરોમાં પણ આપણે આ બહુ સરસ આવી વાતો અને આવા ગીતો આપણે સાંભળેલા છે. તો એ પ્રેમની ગંગા વહાવતા વહાવતા એની અંદર તરતા તરતા બિલકુલ સહજ ભાવે આપણે સરી જવાનું છે અને એક દિવસ તો કાંઠો આવવાનો જ છે. એટલે કે છે કે કેમ કરીને કાળ ભૂલે ના એમ ભમીશું ભેળા. કાળ ભૂલી ના શકે આપણને, ભવિષ્યમાં પણ આપણને લોકો યાદ કરે. સમયના કાળના કપાળ ઉપર આપણે એક અમિટ ચિહ્ન મૂકીને, અમિટ નિશાન મૂકીને આપણા પગલાં એ કાળના કપાળ ઉપર બરાબરના ચોડીને એ એ આપણા કંકુ થાપા એના કપાળ ઉપર મૂકીને પછી આપણે વિદાય લઈએ, તો એ રીતે આપણે જીવવું જોઈએ. હૈયાનો હિમાળો ગાળી ગાળીને વહેશું હેતની ગંગ. જો ગંગા જે વહે છે તો ક્યાંથી આવે છે? હિમાલયમાંથી. તો હિમાલય આખો ગળી જાય છે, એટલે બરફ ત્યાંથી ગળે છે, આખી આખી એ બરફની શિલાઓ એમાંથી જ્યારે એ ગળી ગળીને પાણી સ્વરૂપે વહે છે ત્યારે એ ગંગાનો પ્રવાહ આપણને પ્રાપ્ત થાય છે. તો એ રીતે આપણે આ હૈયાનો હિમાળો ગાળવાનો છે. આપણા હૃદયની અંદર જે એક જે પ્રેમનો પ્રવાહ પડેલો છે અને જે સ્થિર થઈ ગયેલો છે એને આપણે બહાર કાઢવાનો છે અને ગંગાની જેમ વહેતો મૂકવાનો છે. વહેશું હેતની ગંગ, એ પ્રેમની ગંગા આપણે વહેવડાવવાની છે. હા, પ્યાર કી ગંગા બહાતે ચલો. પેલું ફરી પાછું રાજ કપૂરના જે ચિત્રનું ચિત્રપટનું ગીત આપણને યાદ આવી જાય કે પગલે પગલે પાવક જાગે ત્યાં જરશું નૈનની ઝારી. જો હવે જીવન છે તો જીવનની અંદર માત્ર સુખદ પ્રસંગો જ આવે એવું નથી, એમાં દુઃખદ પ્રસંગો પણ આવે, એમાં કસોટી પણ આવે. પગલે પગલે પાવક જાગે, તો પાવક એટલે અગ્નિ. એટલે ઘણી વખત એવી સ્થિતિમાં પણ આપણે જાણે કે સહરાના રણમાં ચાલતા હોઈએ એવી સ્થિતિમાં આપણે જીવવાનો એક સમય આવે, તો એ સમયને પણ આપણે પાર કરવાનો. અને ત્યાં શું કરીશું? તો જરશું નૈનની ઝારી. તો તે વખતે આપણે રડવું પણ આવશે, પરંતુ એ કરુણાનો સ્ત્રોત આપણે વહાવતા રહીશું તો કદાચ એ જે અગ્નિ છે, આપણા કિસ્મતમાં લખાયેલી જે પીડાઓ છે એ પણ વિસરી જવાશે અને આપણને પીડાઓ આપનારાઓ છે એમને આપણે માફ કરી શકીશું. આ ક્ષમાનો ભાવ છે. કદાચ આપણા કિસ્મતની અંદર વિધાતાએ જ પોતે એક ભૂલ કરીને કદાચ આપણને એવી સ્થિતિમાં મૂક્યા હોય તો એ શું આપણે વિધાતાને પણ પ્રેમથી માફ કરી શકીએ. કંટક પંથે સ્મિત વેરીને મોરશું ફૂલની ક્યારી. તો એ જુઓ કે એવા કાંટાળા પંથ ઉપર, કાંટાળા રસ્તા ઉપર ચાલવાનું હશે તો પણ આપણે ચાલી નાખીશું. ભલે કાંટા થોડા ભાગે, ચૂભે, અંદરથી થોડી લોહીના ટસિયા ફૂટે અને એવી પીડા થાય છતાં આપણે ચાલતા રહીશું, આપણે ઊભા નહીં રહીએ.
અને આપણે એની ફરિયાદ પણ નહીં કરીએ. તો એ કહેશે કે ત્યાં મોરશું ફૂલની ક્યારી. આપણે એ કાંટાઓ વચ્ચે પણ આપણે તો પેલા ફૂલની જેમ મોરવાનું છે, ફૂલની જેમ સુગંધ વેરવાની છે. એકબીજાને જીતશું રે ભાઈ, જાતને જાશું હારી. આ પંક્તિ કેટલી મહાન છે, આની અંદર કેટલું મોટું અધ્યાત્મ સમાયેલું છે કે એકબીજાને જીતવાની વાત, એકબીજાને જીતવાની વાત છે અને જાતને હારી જવાની વાત છે. એટલે કદાચ આપણે પોતાનો અહંકાર ત્યજીને જો કોઈની સાથે પ્રેમ કરી શકતા હોઈએ, દુશ્મનની સાથે પણ, તો એ જરૂર કરીશું. જો આપણા મહાપુરુષોએ આ જ શિખામણ આપી છે. અને કવિ શું છે? કવિ તો કાળનો એક દૂત છે, એ સ્વયંસિદ્ધ એ પ્રતિનિધિ છે સમયનો, પોતાના સમય અને સમાજનો એ સ્વયંસિદ્ધ એક પ્રતિનિધિ છે. અને એનું જે રીતે આપણા આગળ એ અભિવ્યક્તિ કરે છે એનાથી આપણે પ્રેરાઈએ છીએ. જો વ્યાસ ન હોત તો આપણને કૃષ્ણની વાત કોણ કહેત? જો વાલ્મીકી ન હોત તો આપણને રામ સાથે ઓળખાણ કોણ કરાવત? તો આ બધા આપણા દૈવી અવતારો કહો કે મહાપુરુષો કહો, રામથી માંડીને છેક મહાત્મા ગાંધી સુધી, વચ્ચે બુદ્ધ અને મહાવીર પણ આવી જાય, અને વિશ્વના એવા મહાન જે આધ્યાત્મિક નેતાઓ, મોટા પ્રતિનિધિઓ, સોક્રેટિસ જેવા એ પણ આવી જાય, ઈસુ પણ આવી જાય, કે જે પોતે સૂળીએ ચડે છે અને છતાં હસતા હસતા એમ કહે છે કે હે ભગવાન, તું એ લોકોને માફ કરી દે, આ લોકોને, કારણ કે એ સમજતા નથી કે એ શું કરી રહ્યા છે. પોતાને સૂળીએ ચડાવનાર, પોતાના અંગો અંગમાં જે ખીલા ઠોકનારા એવા લોકોને પણ એ માફ કરવાનું કહે છે. ભગવાન મહાવીરના કાનમાં પણ કોઈએ ખીલો ઠોક્યો હતો અને છતાં એમને હુંકારો પણ નથી કર્યો. ભગવાન બુદ્ધને પણ એમની છેલ્લી અવસ્થામાં જ્યારે ભિક્ષાટન કરવા નીકળ્યા ત્યારે કોઈ વિષાક્ત ભોજન મળ્યું અને એના કારણે એમને ઝાડા થઈ ગયા, એમનું મૃત્યુ પણ થયું, પરંતુ એમના ચહેરા ઉપર ઉદાસીનતા નહોતી આવી, એ ખુશ હતા કે ચલો હવે આપણો સમય પૂરો થયો. મહાત્મા ગાંધી જ્યારે ગોળીએ વિંધાયા તો પણ એમના મનમાં એમને ગોળી મારનાર તરફ જરાય કોઈ શત્રુભાવ નહોતો. એમનું ચાલ્યું હોત તો એમણે કહ્યું હોત કે મને ગોળીએ જે વિંધનાર છે એને તમે કોઈ સજા ના કરશો, એ નિમિત્ત હશે. ભગવાન કૃષ્ણને પણ પેલા પારધીએ તીર માર્યું હતું અને પારધીને એમને માફ કરી દીધો હતો. તો આ મહાપુરુષો જે રીતે જીવ્યા છે, જે આપણા માટે પ્રેરણા સ્વરૂપ છે, એ બધામાંથી આપણે બોધ લેવાનો છે. અને એ બધાનું ગાળી ચાળીને એક રસાયણ કરીને આપણને આ કવિતા સ્વરૂપે આ કાં તો કોઈ વખત કબીર આપે છે, કાં તો કોઈ વખતે નરસિંહ મહેતા આપે છે, અને કોઈ વખતે આપણને નિરંજન ભગત એ વાત કરે છે.
હવે કવિનું આની અંદર છેલ્લામાં છેલ્લી જે પંક્તિ છે તે એ છે કે એકબીજાને જીતશું રે ભાઈ, જાતને જાશું હારી. પોતાની જાતને હારી જવાની જે વાત કરે છે કવિ, એ કેટલી ઉત્તમ વાત છે. લોકો જીતવાની વાત કરે છે ત્યારે આ તો કહે છે કે એકબીજાને જીતશું, પ્રેમથી જીતીશું એકબીજાને, પરંતુ પોતાનું પોતાની જાતને હારવાની વાત એટલે પોતાનો અહંકાર વેગળો મૂકીને આપણે એકબીજાને પ્રેમ કરીશું. અને એમાં કદાચ આપણા કરતાં કોઈ ઉતરતું પણ હોય, આપણી કોઈ અદેખાઈ પણ કરતું હોય, આપણી કોઈ ઈર્ષા કરતું હોય, કોઈ સ્પર્ધા કરતું હોય, તો એ ભલે ને આગળ જાય, તો એને આપણે રસ્તો કરી આપીશું. તો ક્યાંય ન માય રે એટલો આજ તો ઉરને થાય ઉમંગ, કે કાળની કેડીએ ઘડીક સંગ રે ભાઈ આપણી આપણો ઘડીક સંગ. તો જ્યારે આપણે આવી પરિસ્થિતિ અને આવી માનસિકતા જો ધરાવતા હોઈએ, કોઈ પણ વિપરીત સંજોગોમાં પણ આપણે એનું એનાથી વિચલિત ન થઈએ, એને સ્થિતપ્રજ્ઞ રહી શકીએ અને કાળનું મહાત્મ્ય જાણીએ કે છેવટે તો એક દિવસ આપણે વિદાય થવાનું છે, તો શા માટે આપણે કડવા થઈને વિદાય થઈએ? શા માટે આપણે મીઠપ વેરીને, મીઠાશ પ્રસરાવીને આપણે ન જઈએ? તો એટલા માટે કવિ આપણને છેલ્લી પંક્તિઓમાં એમ કહે છે કે ક્યાંય ન માયે રે એટલો આજ તો ઉરને થાય ઉમંગ. તો એવું ઉમંગ ક્યારે થાય? વિદાય વખતે જો આપણે એટલા ખુશ હોઈએ, આપણે આપણો કોઈ શત્રુ જ ન હોય, શત્રુ ભલે આપણને શત્રુ માનતો હોય, પરંતુ આપણે એને શત્રુ ન માનીએ. તો આવી અજાત શત્રુની ભાવના સાથે, આ પ્રકૃતિ સાથે આપણે તાદાત્મ્ય સાધીને આ સમગ્ર ભૂમંડળમાં જે આપણો અવતાર થયો છે એના માટે ઈશ્વરનો ઉપકાર માનીને આપણે આ ખોરિયું તજવાનું છે. કારણ કે છેવટે તો કાળની આ કેડી છે અને ક્યારેક તો એ સમાપ્ત થઈ જવાની છે. આ આપણી યાત્રા એ કંઈ કાયમી યાત્રા નથી, પણ એ યાત્રા એક જગ્યાએથી બીજી જગ્યાએ પછી બીજા સ્વરૂપે આપણે ચાલુ કરવાની છે. બીજા અવતારમાં આપણે શું હોઈશું એ આપણે જાણતા નથી, ગયા અવતારમાં આપણે શું હતા એ આપણે જાણતા નથી. તો આ અવતાર જ્યારે મળ્યો છે ત્યારે આપણે કાળની કેડી ઉપર આ ઘડીક સંગ જે એકબીજાની સાથે રહેવાનું, આપણા પરિવાર સાથે, આપણા મિત્રો સાથે, આપણા સ્વજનો સાથે અને સમગ્ર અજાણ્યા લોકોની સાથે પણ, તો એને આપણે માણી લઈએ. આ એક એવો મિલન મેળો છે કે જેને જેટલું આપણે માણી શકીએ એટલું ઓછું છે. તો નિરંજન ભગતનું આ કાવ્ય એ ખરેખર એક જીવનનું જાણે કે રસાયણ આપણને આપે છે, એક જીવન જીવવાની જડીબુટ્ટી આપણને આપે છે. એ કવિ સિવાય આ બીજું કોણ આપી શકે? અને કવિનો શબ્દ છે એ તો બ્રહ્મ છે. શબ્દ એટલે બ્રહ્મનું સ્વરૂપ છે. આ કેટલી તપસ્યા કરી હશે અને કેટલી સાધના કરી હશે જન્મો જન્મની સાધના હશે ત્યારે એમની કલમે આ શબ્દો નીકળ્યા હશે. ક્યારેક નરસિંહ મહેતાની કલમે નીકળ્યા, ક્યારેક મીરાની કલમે નીકળ્યા, ક્યારેક દયારામની કલમે નીકળ્યા, ક્યારેક પ્રેમાનંદની કલમે નીકળ્યા. અને હવે જુઓ, એ કાળની કેડી એ સતત આગળ ને આગળ વધતી જાય છે, એ રાજમાર્ગમાં પલટાઈ રહી છે. ત્યારે એ નિરંજન ભગતની કલમે પણ એવા જ શબ્દો નીકળે છે. એ આપણી સંસ્કૃતિનો વિજય છે. મિત્રો, મને લાગે છે કે આ એક સુંદર કવિતા રજૂ કરવાનો જે મને મોકો મળ્યો એ બદલ હું આ ભારતીય સમુદાય શિક્ષણ સંઘનો ખૂબ આભારી છું.